આમ આદમી પાર્ટી દ્વારા ખોલવામાં આવેલું કાર્યાલય કાર્યાલયની જનતાની સેવા કરવા માટે જનતાની મુશ્કેલીઓ સાંભળવા માટે સાંભળેલી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાનો વધુમાં વધુ સારો પ્રયત્ન કરવા માટે અને એવી રીતે વહેસાણની જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે પરિવારનો સંબંધ બને એ માટે થઈને આજે પરિવારનું સરનામું અહીંયા ચાલુ કર્યું છે આ ભેસાણ ભવન કાર્યાલયના શુભારંભ પ્રસંગે વેસાણ વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અનેક મહાનુભાવો આગેવાનો સામાજિક વ્યક્તિઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમારા માનનીય નેતા શ્રી સુદાનભાઈ ગઢવી માનની મનોજભાઈ સૌએ બહોળી ઉપસ્થિત રહી અને આ સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત અને વહેસાણ જનતાના પ્રશ્નોને વાચા આપવાનું ઠેકાણું એટલે કે વેસાણ ભવનના હોજરી આપી છે ખૂબ ખુશીનો દિવસ છે

એ બેસાણના લોકોનું પોતાનું સરનામું છે આ બેસાણના લોકોનું ઘર છે તમામ જ્ઞાતિના તમામ ધર્મના તમામ વ્યવસાય સાથે જોડાયેલા ફૌનો વિહામાનું સ્થળ આ બેસાણ ભવન છે નામ આમ આદમી પાર્ટી છે પણ હકીકતમાં બેસાણના ખેડૂતો ખેત મજૂરો માલદારીઓ પશુપાલકો વેપારીઓ રત્ન કલાકારો બધાયનું ઠેકાણું આ બેસાણ ભવન છે હું બધાયને વિનંતી કરું છું કે અહીંયા આવતા રહેજો મળતા રહેજો વાતચીત કરતા રહેજો જાણવા જેવું જણાવતા રહેજો પૂછવા જેવું પૂછતા રહેજો લોકો એક જ વાત કહી રહ્યા છે કે આ વખતે વિસાવદર બેસાણ ઐતિહાસિક લીડ સાથે આમ આદમી પાર્ટી ને ગોપાલભાઈ ઇટાલિયા અને ચૂંટણી જીતાડવાની લોકોને ખૂબ ભરોસો છે લોકોને ખૂબ ઉત્સાહ છે આ ચૂંટણીની અંદર ભાગ લેવાનો કેમ કે પહેલી વખત લોકો એવું કહી રહ્યા છે કે એમને જેવા માણસની ઉમેદવાર તરીકે જરૂર હતી એવા વ્યક્તિ અમને મળ્યા છે Loko kubut samaše chuini, kak dolera,